સમગ્ર દુનિયામાં ઉજવણી કરવામાં આવશે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પત્રકાર પરિષદને સંબોધન કરીને Gujarat માં થનાર ઉજવણીની માહિતી આપી હતી અને કહ્યું હતું કે રાજ્ય કક્ષાની ઉજવણી ભારત પાક સરહદ સ્થિત નડાબેટ ખાતે કરાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે.
આપણું યોગ એ ભારતથી હવે દુનિયા સુધી પહોંચ્યું છે અને કાલે Gujarat માં પહેલીવાર, દેશમાં બી ને દુનિયામાં બી કદાચ પહેલીવાર આવી કોઈ કાર્યક્રમનું આયોજન થયું હશે કે જેમાં ખુદ મુખ્યમંત્રી શ્રી બે દેશની સરહદો પર પોઈન્ટ ઝીરો પર જઈને યોગનો કાર્યક્રમમાં હાજરી આપીને રાજ્યના નાગરિકો જોડે યોગમાં જોડાશે. કાલે યોગા દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં રાજ્ય સ્તરના કાર્યક્રમનું ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટથી આગળ પોઈન્ટ ઝીરો પર કરવામાં આવ્યું છે. અહીં કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો મુખ્યમંત્રી શ્રી જોડે યોગ કરશે. યોગ જોડે જોડે આ વર્ષે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ યોગ દિવસનો નારો કે સ્વયં અને સમાજ માટે યોગ સૌ લોકો કરે એનો સંદેશો ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી આપશે. રાજ્ય સરકાર, બીએસએફ અને બોર્ડરો પર રહેતા ગામના સરપંચો, ગામના નાગરિકો, સૌ લોકોએ સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
તમિલનાડુના કલ્લાકુરિચી જિલ્લામાં લઠ્ઠાકાંડ.